છે. તેમ છતાં હવે વાત કરીએ આગળ છોટાઉદેપુરની. છોટાઉદેપુરમાં વરસાદે ભ્રષ્ટાચારની પોલ પણ ખોલી નાખી છે. તેમાં નાલેજ પીપલેજ માર્ગ પરનો ડાયવર્ઝન ધોવાયો હતો. રિપેરિંગના 12 કલાક પણ ન ટકી શકી કામગીરી. તો સોમવારે બપોરે જ આ ડાયવર્ઝન બનાવવામાં આવ્યો હતો અને 12 કલાકમાં જ ડાયવર્ઝન પાણીમાં ધોવાઈ ગયો. ડાયવર્ઝન ધોવાતા અનેક વિસ્તારને અસર થઈ છે, જેમાં ઓલી આંબા, ચચેર તેમજ માલગી ગ્રામ પણ પ્રભાવિત થયા છે. તો સિમલફળિયા, રાયસિંગપુરા અને હરવાટ પણ પ્રભાવિત થયા છે. તો આ તરફ બોપા, પાદરવાટ ગામો પણ પ્રભાવિત થયા છે.
6 મહિના પહેલા બનાવ્યું હતું, પણ પહેલા જ વરસાદે ધોવાઈ ગયું છે. પાછું બનાવ્યું તે બી એક 12 કલાક નહીં થયા ને પાછું ધોવાઈ ગયું છે. ને હવે બહુ સામનો કરવો પડે છે. 25 કિલોમીટર ચાલુ એમ જવું પડે છે, તેજગઢ ફરીને જવું પડે છે. એવી ભારે 20થી 25 ગામડોને તકલીફનો સામનો કરવો પડે એવું છે. આ તંત્રને વહેલા નિવેદન કે આ પહેલા ડાયવર્ઝનનું કંઈક નિરાકરણ લાવે.
છોટાઉદેપુર જિલ્લાના રોડ રસ્તાને હવે તો એવું ક્યાંય ખોટું નથી કે નજર લાગી છે, કારણ કે 2 થી 3 દિવસ પહેલા ભારજ નદી પરનો ડાયવર્ઝન ધોવાયો અને ગઈકાલે નાલેજ છોટાઉદેપુર તાલુકાના નાલેજ પીપલેજ રોડ ઉપર આવેલું ડાયવર્ઝન ધોવાયું હતું. જોકે તંત્ર દ્વારા સતર્કતાના ભાગરૂપે તાત્કાલિક સમારકામની કામગીરી કરવામાં આવી હતી, પરંતુ એ જે મેન્ટેનન્સ કરવામાં આવેલી જે કામગીરી હતી તે પણ લાંબુ ટકી શકી નથી. એટલે કે આજે ફરી તેનું ધોવાણ થયું છે. આપ સીધા જ ગુજરાત ફર્સ્ટની સ્ક્રીન ઉપર આપ જોઈ રહ્યા છો કે જે ડાયવર્ઝન બનાવવા માટે જે મોટી મોટી પાઇપોનો જે ઉપયોગ કરવામાં આવ્યો હતો તે પણ પાણીના પ્રવાહમાં તણાયેલી જોવા મળી રહી છે. એટલે કે ચોક્કસથી કહી શકાય કે હાલ જે ડાયવર્ઝનની જે સ્થિતિ છે તે સ્થિતિ આજે પાણી પડી રહ્યું છે તે પાણીને કે પાણીના પ્રવાહનો સામનો કરી શકે તે પ્રકારનું હાલ ડાયવર્ઝનની ક્ષમતા જોવાઈ રહી નથી, જેને લઈ અહીંના જે આ પટ્ટી ઉપર આવેલા જે 20 થી 25 ગામના જે લોકો છે તે હાલ દુવિધામાં મુકાયા છે અને તેઓને છોટાઉદેપુરથી પોતાના ગામ તરફ જવું હોય તો તેનો વૈકલ્પિક માર્ગનો જ્યારે ઉપયોગ કરશે ત્યારે 20 થી 25 કિલોમીટરનો ફેરો પડશે. ત્યારે અહીંના જે લોકો છે તે દુરસ્તીકરણની જે કામગીરી છે તે ગુણવત્તા લક્ષી કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. Taufiq Shaikh, Gujarat first.